સો પ્રભાત ઋષિકેશ ઋષિકેશ આપણે આવી ગયા કાલના અને અત્યારે આપણે બેઠા એ જાનકી સેતુએ પહેલાં તમે એને ગંગા આરતીનો લાભ લઈ લો يا رے سنگے ماگا جو نے تم کو پيا سا جو نے ني اڑی کو جلا بدلا سيت پھل پا ભાઈ ઋષિકેશ માં ગંગા ઘાટે અને હવે એને પેટનો નો ફાટો પૂરો જવાનો હે ક્યાં જવાનો હે હમણાં આગળ તમને કહું ભાઈ ભૂખા છે જે માનો બધા ટૂટી પડવાના છે હવે કારણ કે યાર કરોડો વર્ષો પછી આ જમવાનું મળવાનું છે કારણ કે યાર રોટલી ને આ ભાઈ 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 જલસો પડી જવાનો છે આજ પેટમાં એમ થાય કે ભાઈ આજ કઈ પેટમાં પડે કારણ કે આ આજ જમણ છે તમને ખબર હે ને એ આ કકરોન બધા બધા

મોટી અહીંયા વિશાળ છે સાઈડ માં જ છે આ બાજુ ગંગા મૈયા છે ને આ બાજુ મૂર્તિ અને એવી જ મૂર્તિ એક શંકર ભગવાન ની પણ છે જો આ બાજુ બધા દર્શન કરે છે શિવલિંગ છે તો બધા દર્શન ને એવું કરે છે અને આ બાજુ બધા સ્નાન કરે છે આપણને ને ઉત્તરાખંડ માં આપણા ભાઈઓ મળી ગયા હે ભાઈઓ એટલે આપણા ગુજરાત ના બધા ભાઈઓ મહુઆ બાજુ ના આપણને મળ્યા હતા આપણને કેદારનાથ પણ હે વિડીયો બનાવ્યું હતું

आई थी जावनो है तीर्थनगरी ऋषिकेश आगमन पर आपका हार्दिक स्वागत है थोड़ा सा साइड दे दो भैया को दो मिनट रुक जाओ यहां ना एक शूटिंग आला है जो भाई भाई लाइक कैमरा एक्शन

आर यू रेडी फॉर रिवर राफ्टिंग या ब्रम ब्रम आहुलाबो खबर है ओलो बाजवा आयपो यार બીજા રાજ્યની સેના કબજો કરી નાખન આપડી ઉપર આપણે ફોટો પર કબજો કરવાનો એટલે बाजवा आयपो આગે હે બાદશા અમારી ટીમ કે

આપણો રિવર રાફ્ટ થઈ ગયું છે ભાઈ નેક્સ્ટ લેવલ મજા આવી ભાઈ જિંદગીમાં આવો પહેલી કિલો કિલો તો ભીડ પડતી હતી એમ તેમ કરીને ભગી ગયા ભાઈ માંડ માંડ ભગ્યા થાકી રહ્યા બધું હે થાકી હાકી કેમ છું લાલા મજા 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 ચલો ચાલો ડાલો ડાલો ડાલ દે લાલા આ કેમ ખુલે હેલ્મેટ સેફ્ટી રાખવાની અને એ હે ને ગાઈડન્સ સેફ્ટી રાખવાની એની જે કે મોટા કાવડા જે કે ને કરવાનું એટલે કઈ વાંધો ના આવે બેક નહીં રાખવાની બે જાવ ને એટલે તમારું ક્યુ રાજસ્થાન ની ભાઈ ને જોવા લાગી ગયું હોય દેખાવતો ભૈયા હાથમાં લાગી ગયો ભાઈ પત્ર પત્ર લાગી ગયો કાય મર્દ હે મર્દ હે સંભાળો મર્દ કો

कितना हुआ और तो रोटी पेंटो लो मेरा बहुत बहुत लोगों ने मेरा काटा है आप भी तो काट लो आपके पास है चलो अरे ये तो भी है कैसी ये सारी कैसी लग रही है बहुत बढ़िया बहुत बढ़िया है, है। मुफ्त <laughs> नहीं हारित लगा कैसी लग रही है है खावा दे ન્રણણ ન્ળ ન્દા xખ઴રણ હાણે ને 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 નેન ને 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 ન ન ન ન ન ન ન ન ન, ન ન નન ન ન, ન ન ન ન ન ન ન, નન ન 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 � તમારે <laughs> <yeah. wil> <laughs> બીજા બી હવાર પડી ગઈ આપડે ઋષિકેશમા આપણે બે ગયા બસ માં અહીંથી જવાનું હરિદ્વાર હરિદ્વાર માં ને હજુ આપડે બે દી કાઢવાના છે પણ એ હવે આવતા વ્લોગ માં આપણે કવર કરીશું કારણ કે આ વ્લોગ માં તો જાજુ કવર થઈ ગયો મળ્યા આવતા વ્લોગ માં ત્યાં સુધી તમારે શું કરવાનું બસ દર વખત નો કેવો ને સબસ્ક્રાઈબ ન ખાય